હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો? પાણા વિસરવાનું કામકાજ ચાલુ. ફાઇનલી મિત્રો કહીને તો ફાઇનલી મિત્રો જો આપણે ઓલી લાઈનમાં ચા છે કે બીજું છે? હાલો મિત્રો, જો આ મંજુ આવી ગઈ છે, ચા પાણી લઈ. મિત્રો મસ્ત મજાનો કંઈ પણ મિત્રો આપણે wireless તો આવી ગયા છે માયક જો મેકના, પણ આમાં તકલીફ વાળું છે એક. હલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? આવ્યો કે બધા મજામાં હશો. Welcome to back my channel. મારા ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને બે દીથી લોગ નતા આવ્યા. આપણે જામનગર ગયા હતા, દવાખાનાનું કામ હતું એટલે. હવે કન્ટિન્યુ વળી આવશે. અને સુરજ ભગવાન જ્યાં મૂસા ચડી ગયા ઉગીને. Bye bye. અને મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને અમારે અહીંયા મંજુ કંઈક પાણા વિસરવાનું કામકાજ કરે છે. કાયમનું ડેલીનું કામ ચાલુ થઈ ગયું છે અને મારે મોટરવાડી મેં ચાલુ કરવા જવી, હું ચાલુ કરતો આવું. અને મિત્રો મસ્ત મજાની વાડીમાં આવીને મોટર ચાલુ કરી દીધી છે. પહેલાં જો આપણા વાટિયા જુવારમાં પાવાનું જ છે તો તે પીવા આવ્યું છે ઓલરેડી. જો આ બે ક્યારા અને મસ્ત મજાનું હવે જો આ છે ને ગ્રોથ કરે છે, જોઈ શકો તમે. નકે તો કંઈ પાણી લાગી ગયું તો કંઈ બહુ હતું નહીં. અને મસ્ત મજાના આપણા જંગલી ખાંડના કાતરા વાવ્યા હતા ને એ મસ્ત મજાનું નીકળી ગયું છે એક.
बड़ी अच्छी बात कही आप।
ફાઇનલી મિત્રો કહીને તો બીટી બત્રી પાવાનું કામ મસ્ત મજાનું હાલે છે અને પાવામાં છે ને પી ગયું છે બધું ઓલરેડી. આ પાટલાથી છે ને આટલું બાકી છે, બે બે નાકા છે ઓલરેડી, બે નાકા પાવાના રહ્યા એટલે બીટી પી જાય છે. પરમદી રાતથી મોટર ચાલુ કરી હતી, બે રાત થઈ અને બીટી પી ગઈ. હવે આજ દિવસની જો લાઇટ રહે ને, કાલ તો રહી જ નથી, નકર તો આજ પી ગઈ હોત. અને હવે આજ લાઇટ રહે ને તો બધું પી જશે ઓલરેડી. ફાઇનલી મિત્રો જો આપણે ઓલી લાઈનમાંથી ભેડીએથી પાણી આવે છે, ખાંડનો હલાવડ કર્યો હતો ને પછી આપણે હતા નહીં, તમને બતાવી નતા શીખ્યા. અને વાયુમાં પાણી કહીને તો મિત્રો પલે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો, ઘણા પહોંચી ગયા છે ભાઈ. મિત્રો અમે આરહુડા કેમ ભાઈ, જો પાણી પાઈ લીધું ને જો આ તાઇલ અહીંયા કોરી પડી, જો તમને દેખાતી હશે, જો આ તાઇલ કોરી પડી પડી ને જો આ બધી બીજી લીલી ચમ દેખાય છે, જો મગફળી. આરહુડા અને કામના સોર એક નંબર છે, એ ઘટે નહીં ભાઈ. ત્યાં તો તાલ કોરી રહી ગઈ છે ભાઈ, નકર તો ના પી ગઈ હોય જો હેરખું આપણે પાણી વારતા હોય તો. અને હવે આજ ચાલુ કર્યું ને, પહેલાં હું આ તાલ પાઈ લઉં, નકર વરી પાછી રહી જાય, પછી પાવાનું એમાંથી વચારેથી છે. આ બીજું પાણી વીસ નંબરમાં મિત્રો ઓલરેડી ચાલુ કરી દીધું છે. અને અમારે અહીંથી મેડમ ધીરે ધીરે ફરે ફરે પૈકી ચા લઈને વૈયા આવે છે.
ચા હે કે બીજું હે? નાસ્તા પાણી? શાન નાસ્તો. બાય બાય.
આખી જોયું તો ખરું, પણ આ ઓલો આડો હું દેખાણું
હું એટલે અહીંયા હું બેઠો એ નહીં દેખાય ના.
નથી, દેખાણું
એટલે જાતી હતી કેમડી? આ સા લાઈન મને દેવા આવી હતી ને ચા?
જો.
હે તો જાતી હતી કેમડી?
મેં અહીંથી તો જોયું જ નહીં છે ને ખાટલે હે.
ખાટલે ખાટલો ક્યાં પડ્યો? મસીકુડી આમ આગળ કે ને. ચાલો મિત્રો, જો આ મંજુ આવી ગઈ છે ચા પાણી લઈ અને જોઈને ઝાડું ઉખેડીને ડેડવા ખાવા મીની નહીં. ભૂખ લાગી હતી? હિરેવી હતી નહીં સવારે? શીરાવી લેવી ને સવારે.
હિરાઈ નથી ખાઈ, ત્રણ નતું લીધું.
ખાલી
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ત્રણ રો ઓહો, ખાલી ત્રણ રોટલી ખાધી,
ત્રણ ને અડધી ખાધી.
અડધી અડધી ઓછી થઈ, એમાં જાજી ઓછી ના કહેવાય. અને ચા પાણી પીવાય તો હાલે. જો મસ્ત મજાના દસ વાગ્યાના ચા પાણી આવી ગયા છે. હા હા, એક નંબર ચા છે હો ભાઈ, આદુ વાળો કે ને આદુ વાળા. અને આ જો હિલખોડીની વાયરી કોતરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે ડેડવાને.
ખોચરા કરીને ઝાડું ફસોડું ઉપાડ્યું
ઝાડું તો ઉપાડે ને મિત્રો, કંઈનું અડધું જાજુ ખાઈ લીધું નહીં. અને પાણી આપણે અહીંયા પૂગી ગયું ને. આજે છે ને મિત્રો ગરમી એક નંબરની છે અને વેધરે સારું છે. તમે જોઈ શકો છો વાદળ વાદળછાયું વાતાવરણ થઈ ગયું.
એને.
વરસાદ થાય? તારી આગાહી છે કેદી છે?
ત્રણ વાગે મુહૂર્ત.
ત્રણ વાગે મુહૂર્ત. તારી આગાહી આજકાલ બધી એમને જ જાય છે
અગાહી નથી, મુહૂર્ત છે ત્રણ વાગે.
વરસાદનું.
હમ.
તો બધા તૈયાર રહેજો મિત્રો, વરસાદનું ત્રણ વાગે મુહૂર્ત છે.
ए हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प नहीं।
તો મિત્રો પાણી પહોંચી ગયું છે હો ભાઈ, કુકર માંડવીમાં જો દેખાય છે, ઉગી ગયું. અહીંયા આપણે ઓલું ઉનાળે એક્ઝેક્ટ આ આપણે ઉનાળે અહીં થળિયું કાઢ્યું હતું કે ને, જ્યાં અહીંયા અમે થળિયું બે કાઢ્યું હતું અને હરગાવી મેલ્યું હતું ને હાવ હુકાઈ ગયું હતું, હાવ હરગી ગયું, થડ મૂળથી વયું ગયું નહીં. અને જો આ મસ્ત મજાનો સા અમે બે પી લીધો છે અને અહીંયા બેઠી છે. અને હવે છે ને આ પાટલા પહોંચી જાય ને એટલે આને મોટર બંધ કરવા જવાની છે અને મારે કટકો ફેરવવાનો છે. તો તારે કટકો ફેરવવો કે મોટર બંધ કરવા જવી?
એમને નહીં ફરી જાય, એમને નહીં ફરી.
હે એમને એમ નહીં, અહીં કોથરો છે, એ કોથરો કાઢી અને અડધેથી લાઈન મૂકવાની છે. હે ડાયરેક્ટ કટકો મૂકવાનો છે. એટલે તું મોટર બંધ કરવા જજે, ક્યાં મૂકવી તને ખબર નહીં હોય. ખબર છે ના? તો હું બંધ કરી આવી, તું મૂકી દે.
ખબર ના હોય અમે સિટીના.
એટલે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સિટીના માણસો તમે આવો અને ઓરા બોરા ખાજો. અમારી મગફળીમાં ઘુમરો મારવા આવ્યા છે અમે સિટીના માણસો. ભાઈ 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 ભાઈ, ઓરા બોરા ખાશો?
હા, ખાવાનું
હે ખાશો ને?
ખાવાનું એ ઉપાડીને સીધા ભર્યા તા વરિયા.
ભરિયા વર્ષે ઉપાડીને તરત સિટીના માણસો લાગી જાય ડાયરેક્ટ ભરિયામાં નહીં. હાલો જો એનું હે ને ભાઈ મૂંગો વરી ગયો છે અને હવે જાશે ડાયરેક્ટ સેટે ને છેટે સેટે ને છેટે આમને મોટર બંધ કરવા.
જઈને બંધ જ કરી દઉં ને.
ના હજી બંધ નથી કરવી, હજી તો અહીં થોડીક વાર જ્યાં બધા પાટલા પહોંચવા દે.
હજી કેટલી
આ પાણી પીધું જ નથી, જો લીલી છે ને ત્યાં સુધી જ પાણી પીધું હતું. અને અમારે છે ને એક ભાઈ પાર્સલ આવી ગયું છે મસ્ત મજાનું, અને આને છે ને અનબોક્સિંગ કરી લીધું છે, એટલે હું તમને વિડીયોમાં બતાવીશ આગળ. મિત્રો મસ્ત મજાનો મેં હંચો કમ્પ્લીટ કરી દીધો છે, કારણ કે જો આ સિલાઈ છે ને આડાઅવરી થાય છે એટલે આને કંઈ ખબર નથી પડતી. આ દાંતી છે ને આડાઅવરી બધી ભાગે છે, જો આ ડખક બખક થાય છે ને એટલે આ આડા જો પાગલ કે છે, આવા જ છે, આવા જ છે, આવા જ છે, આવા જ રહ્યા ઘરમાં બધા મારી બેજતી કરે, જો આવા જ છે. હાલો આપણે હંચો હવે હમ જ નથી કરવું, આપણે ચાલુ કમ્પ્લીટ કરી દીધી ને ઘરમાં બેજતી કરે, રહેવા દો, હંચાન મૂકી દો. હાલો આપણે બીજું કામ કરીએ. અને મસ્ત મજાનો ભાઈ ધીમો ધીમો પવન ભાઈ છે અને ગરમી થાય છે, અને માયક ટેસ્ટ કરવા છે આપણે એ જોઈ લઈએ. કા પાંચ હજાર રૂપિયા દીધા, પાંચ હજાર રૂપિયા દીધા એટલે ટેસ્ટ કરી લઈએ. ભૂખે લાગી છે થોડી ખારી અને વાગી ગયા છે, ઘડિયાળ બંધ થઈ ગઈ છે અમારે ભાઈ, છેલ નાખવો પડે એમ છે. મસ્ત મજાના ભાઈ તુરિયા ખાવા હોય તો લઈ જાજો. અને આ તો કંઈક વસ્તુ છે, હવે એ શું હોય, એ હળવા મીની છે. મસ્ત મજાનું એ સફરજન છે અને કેળા પણ છે. આપણે ભાઈ કેળા ખાશું, બે ખાશું, એકને વિનાને બે ખાશું. મસ્ત મજાનું અહીંયા સીપડું પણ પડ્યું છે, ખાવું હોય તો. Bye bye. Hello તમારે મિત્રો કેળા ખાવા હોય ને તો આવી જાઓ. મસ્ત મજાના આપણા અહીંયા માયક કેક મૂક્યા હતા. ઓહો હો, બાય બાય. આ રહ્યા જો મિત્રો માયક. ભાઈ મસ્ત મજાની તમારી મસ્ત પ્યારી કોમેન્ટ હતી ને એની ફરમાઈશ પૂરી થઈ ગઈ છે કે તમે એક માયક લઈ લીજો, તમારો અવાજ નથી આવતો, એટલે મેં માયકને ખર્ચો કરી નાખ્યો છે ફ્લિપકાર્ટમાંથી. અને આપણે આનું અનબોક્સિંગ તો અમારા મેડમ તો રહેવાય નહીં, એનું તો એટલે કરી નાખ્યું હતું. જો મેકના માયક છે. અને હું કેટલા કહેતો હતો, જો કિંમત અહીંયા આવું પાંચ હજાર રૂપિયા જો લખો એમઆરપી દીધા ને પાંચ હજાર રૂપિયા. તો પછી પાંચ હજાર નથી દીધા, ફ્લિપકાર્ટમાં જોઈ લેજો, એમાં હે ને ઓફર હતી, એમાં જોઈ લેજો. અને આમાં હિયાબેનને જો સરખું જોઈએ છે. અને જો આપણે માયકમાં આવી ગયા છે બાય બાય.
વાહ વાહ, શું વાત છે, વાહ વાહ. તો આની અંદર છે માયક, જોઈ શકો આ ખોલી જાય મિત્રો. આ એ ચાર્જિંગ થઈ ગઈ છે. આનો કંઈક બેકઆઉટ લખેલ છે, સમથિંગ સોળ કલાક જેવું લખે છે અને આનું આપણે લખે છે બે કલાક કે એમ કંઈક લખે છે ટાઈમ વિડીયો શૂટ કરવા માટે. અટરમ સટરમ ઘણું છે, એ તમે જોઈ લેજો. ઓનલાઈનમાં બધું લખેલ જ આવે છે, ફ્લિપકાર્ટમાં કેટલી કલાક હાલે, શું હાલે છે. અને બીજું આપણે કહીને આમાં છે ને જો એની સિટી છે, આ રીતના ચાલુ બંધ થાય છે. અટરમ સટરમ એ વાંચી લેજો. એ આપણે વાંચતા બાચતા બહુ ઇંગ્લિશ આવડે નહીં. અમારા દીવબેને મસ્ત મજાના જો બહુ કાંઈ કરશે ને. અને આની અંદર છે ને ચાર્જિંગનું છે ને કેબલ છે.
ખોલો, હું નીકળ્યું?
બાય બાય, મસ્ત મજાનો નાનકડો ટુકડો કેબલનો નીકળ્યો છે, પણ લોભે બહુ કરે છે કંપનીવાળા, એટલે ઝીણકો દીધો. અને મસ્ત મજાની આ પિન નીકળી છે. આ પિન કયા ફોનની છે ને એ કોમેન્ટ ઝીણકીક મને કરીને દઈ દેજો. અને આપણે જો જે કોમેન્ટ કરજો એટલે આ ફોન લેવાનો છે આપણે. ઓકે, એટલે નાનકડી કોમેન્ટ કરી દેજો. Bye bye. હાલો, હવે આપણે છે ને આમાં થોડી દેર પછી હું સેટઅપ કરી લઉં અને કનેક્ટ કરી લઉં. હજી કનેક્ટ આપણે કરતા આવડતા નથી, કનેક્ટ કરી લઉં પછી જોઈએ અને પછી આપણે સાંભળીએ અવાજ, માયકમાં કેવો અવાજ આવે એ કોમેન્ટ કરી દેજો, એટલે હું કનેક્ટ કરી લઉં. હવે મને ફોન આપે એટલે. અને મિત્રો, આપણે wireless તો આવી ગયા છે માયક જો મેકના, પણ આમાં તકલીફ વાળું છે એક. સેમસંગના ફોન છે ને એમાં કનેક્ટ નથી થતું, ઓટીજીનું ઓપ્શન જ નથી આવતું. કોઈ આગળ હોય ને સેમસંગના ફોનમાં કનેક્ટ થઈ જતું હોય એ ખ્યાલ હોય તો કહેજો. રેડમીમાં અને બીજા વિવોમાં ને એમાં તો બધે કનેક્ટ થઈ જાય છે, પણ આ સેમસંગમાં ફોનમાં નથી થતો. એક ખુશી હતી કે અમે લીધા અને એક બેડ ન્યૂઝ કે આ છે ને ભાઈ કનેક્ટ નથી થતા. હવે જોવે શું થાય છે. હું પાછી કાલે ટ્રાય કરી, જો કનેક્ટ થઈ જાય તો એ ઉપર આધાર. અને આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરી. એકાદી કંઈ ક્લિપ ગમી તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Okay, bye bye.